તો સિનેમાના પ્રખ્યાત ગાયક કમલેશ અવસ્થીનું નિધન થયું છે. ગાયકે 79 વર્ષની વયે તેમના અમદાવાદના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. તેમના નિધનના સમાચારથી સંગીત જગત શોકમાં ડૂબી ગયું છે. ગુજરાત સહિત આખા દેશમાં મુકેશના અવાજ એટલે કે વોઇસ ઓફ મુકેશ તરીકે ઓળખીતા કમલેશ અવસ્થીનું લાંબી માંદગી બાદ અવસાન થયું છે. અહેવાલો અનુસાર તેઓ છેલ્લા એક મહિનાથી કોમામાં હતા અને તેમણે દુનિયાને અલવિદા કહ્યું હતું. તેમનો જન્મ 1945માં ગુજરાતના સાવરકુંડલામાં થયો હતો. ગાયક કમલેશ અવસ્થીએ ભાવનગર યુનિવર્સિટીમાંથી એમએસસી કર્યું અને પછી પીએચડી કર્યું હતું. આ સાથે તેઓ ભાવનગર સપ્તકલામાં કલાગુરુ ભરભાઈ પંડ્યા પાસે સંગીત શીખ્યા હતા. હિન્દી તેમજ ગુજરાતી ફિલ્મો માટે તેમણે અવાજ આપ્યો હતો. તેરા સાથ હે તો અને જિંદગી ઇમ્તિહાન લેતી હૈ જેવા ઘણા સુપરહિટ ગીતો ગાયા છે. તેમણે પોતાનું પહેલું music album Tribute to Music release કર્યું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.